gamdu એટલે શું અને શહેર, આની કમ્પેરિઝન, અને છેલ્લા 40-50 વર્ષ જે આઝાદી પછીના અને સોશિયલ મીડિયા અને મીડિયાના સમય પછી છેલ્લા અમુક વર્ષો એમાં આપણે સુધરા કેટલા, આના વિશે તમારું શું કહેવું થાય?
આપણે થયું એવું કે આપણે જે ડેલીઓ હતી ને ડોર થઈ ગઈ, ડેલીઓ હતી ડોર થઈ ગઈ, જે ગાડા હતા એ કાર થઈ ગયા, રાંધણિયા હતા એ કિચન થઈ ગયા.
ડેલી હતી ડોર થઈ ગઈ. વાહ વાહ. હમ.
આપણે એટલો ફેરફાર કર્યો. આપણે આજે ફળિયામાં બેઠા હા, ખેતરમાં ખાટલા નાખીને બેઠા હોય ને ખુલ્લી હવા લેતા હોય, એ હવે ડ્રોઈંગ રૂમ થઈ ગયા. અને એ ડ્રોઈંગ રૂમ છે એ આ ખાટલાને અને આપણા ફળિયાને પૂગવાના નથી, એટલે ડ્રોઈંગ રૂમ છે એ ક્યારેય ફળિયાને પૂગે નહીં.
નહીં.
અને આ મહેકતા મોગરાની અને સરસ મજાના અત્યારે આપણે આ જે આના સુગંધ આવે ફૂલડાની, એ એર ફ્રેશનર એને ક્યારેય આંબે નહીં.
હા. વાહ
આપણી જે નવકાકરીની રમત છે ને એને લૂડો ક્યારેય આ શહેરનો લૂડો છે એ પહોંચે નહીં, બરાબર.
વાહ.
અને આપણા જે ચોરાની વાતું છે ને એને આ વોટ્સએપના ગ્રુપ છે એ ક્યારેય પૂગે નહીં. એટલે આ આપણું શહેર અને ગામડા વચ્ચેનો ભેદ છે.
હમ.
હવે કાકા છે એ સમજી લ્યો અંકલ થઈ ગયા છે, બરાબર.
અંકલ થઈ ગયા.
અને અમારા એ હતા એ હસબન્ડ કે વાઈફ થઈ ગયા.
અચ્છા.
એટલે ગામડામાંથી સિટીમાં ગયા પછી એટલો ફેરફાર આવ્યો છે. પણ ગામડું ગામડું છે, ગામડું છે એ આપણે એમાં સદભાગી છીએ કે આપણે મૂળ સરનામું ને હાલનું સરનામું, અને સિટીમાં છે એ સરનામા બદલતા રહીએ અને ગામડું છે એ કાયમ માટે એક રહીએ.
ગામડું ગામડું. હા, એક હોય.
કે આ મારું મૂળ ગામ છે, એ મૂળ ગામ છે એ કાયમ માટે એક રહેવાનું છે. બાકી આ શહેરના સરનામા છે એ તો કાયમ બદલાતા રહેવાના છે. એટલે એમાં કિશોરભાઈ પછી એવું છે કે આપણે ટૂંકા ગાળાની સમસ્યાને લઈને અત્યારે ગામડાવાળા શહેરમાં જાય.
જી જી, જવું પડે.
શહેરીકરણ એટલે શું? સરસ મેં ક્યાંક વ્યાખ્યા વાંચી હતી કે શહેરીકરણ એટલે શું? તો કે ટૂંકા ગાળાની સમસ્યા લઈને શહેરમાં જવાનું અને કાયમી સમસ્યા એ બનાવી લેવાની, એનું નામ શહેરીકરણ છે.
અચ્છા અચ્છા.
એટલે ગામડામાંથી શહેરીકરણ થાય છે, શહેરમાંથી ક્યારેય ગામડાકરણ થતું નથી.
નથી.
એની રિવર્સ ઘટના જ નથી બનતી કે ગામડામાં માત્ર ને માત્ર શહેરમાંથી કોઈ ગામડામાં આવ્યું હોય એવી ઘટના તમને ક્યાં મળે?
જી.
તો કે એક આવી રીલ્સોમાં મળે, એક કોરોના વખતે લોકડાઉનમાં આપણે જોવા મળી, અને એક ઘટના છે એ બોલિવૂડ કે આપણા ઢોલીવુડના પિક્ચરો બનતા હોય છે એમાં એવું બને કે હીરો છે એ શહેરમાંથી મૂકીને ગામડામાં ભાગી આવે.
હા હા હા.
બાકી વાસ્તવિક ઘટનાઓ આ મંદીમાં આવે.
અને કા મંદીમાં બને.
બાકી બહુ રેર ઘટનાઓમાં ગામડામાંથી ગયા પછી શહેર છે એ ખૂબ જરૂરી છે. પણ શહેર છે એ શહેરીકરણ, બધાને શહેરમાં રહેવું છે એટલે શહેર ગમે છે એટલે બધા શહેરમાં રહે છે એવું નથી. શહેરમાં કેટલીક આપણી મજબૂરીઓના કારણે આપણે શહેરમાં રહેવું છે, પણ આપણે જો વિકલ્પ આપે અને એ વિકલ્પ જે આપણો શહેરનો વિકલ્પ છે આપણે ગામડામાં રહેવા માટે આપે તો આપણે ગામડું પસંદ કરીએ.
હા, 100%.
પણ હવે એ પણ ફરજિયાત છે કે રોજગારી, ધંધો અને એના માટે થઈને જવું પડે, સમયની સાથે બદલાવવું પડે.
હા, સમયની સાથે.
એટલે શહેરો ખરાબ છે એવું નથી, પણ શહેરો શું છે કે શહેરોની અંદર ગામડામાં સમસ્યા નાની હોય છે, ગામડું નાનું હોય સમસ્યા નાની હોય, શહેર મોટું છે સમસ્યા મોટી હોય છે.
જી.
ગામડાની સમસ્યા છે એ આપણે ઉકેલી શકીએ, શહેરની સમસ્યા છે એ આપણાથી ઉકેલી શકાય એમ હોતી નથી. ગામડામાં છે એ આખા ગામમાં સામે છેડે જે સામેના ફળિયામાં કોઈ માણસ રહેતો હોય સામે છેડે એને આપણે ઓળખતા હોય. શહેરમાં છે એ આપણા એક જ ફ્લેટ, આપણે એક જ એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો ઉપરના માળે કોણ રહે એની આપણને ખ્યાલ ન હોય.
ના હોય.
એટલે ગામડા અને શહેર વચ્ચેનો ભેદ છે.
અદ્ભુત વાત કરી. આ હતા પોપટભાઈના ધડાકા અને ફૂલ મોજ તમને આવશે. ફૂલ વિડીયો આપણે moje gujarat યુટ્યુબમાં, એમાં તમે નિહાળી શકો.